થાઈલેન્ડથી એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં થાઈલેન્ડનું એક વિમાન અચાનક સમુદ્ર ઉપર ક્રેશ થવા પામ્યું હતું. તો આ વિમાનમાં છ પોલીસકર્મીઓ સવાર હતા, ત્યારે આ વિમાન દુર્ઘટનામાં તમામ પોલીસકર્મીઓના દુઃખદ મોત નીપજ્યા છે. આ અકસ્માતને કારણે સમગ્ર વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. તો આ ઘટના થાઈલેન્ડના પ્રખ્યાત બીચ ટાઉનની હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તો અહીં એક નાનું પોલીસ વિમાન સમુદ્ર ઉપર ઉડી રહ્યું હતું, ત્યારે અચાનક વિમાન ક્રેશ થવા પામ્યું હતું. તો આ વિમાન દુર્ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે. આ ઘટના થાઈલેન્ડના પ્રખ્યાત બીચ ટાઉનની છે. અહીં એક પોલીસનું એક નાનું વિમાન સમુદ્ર પર ઉડતું હતું અને પછી અચાનક વિમાન ક્રેશ થયું હતું. તો આ વિમાન દુર્ઘટનામાંથી વિસ્ફોટકનો અવાજ ખૂબ દૂર સુધી સંભળાયો હતો. મળતી માહિતી મુજબ 25 એપ્રિલના રોજ સવારે 8:15 વાગે અકસ્માત સર્જાયો હતો, જેમાં થાઈલેન્ડના ફેચબુરી પ્રાંતમાં યા અમ રિસોર્ટ પાસે સમુદ્રમાં એક વિમાન ક્રેશ થતું જોવા મળ્યું છે. તો આ ઘટનાની માહિતી મળતા જ યા અમ પોલીસ સ્ટેશન અને હુવાઈ સાઈ તાઈનું પેટ્રોલ યુનિટ ઘટના સ્થળ પર દોડી ગયું હતું અને પોલીસે બ્લેક બોક્સ દ્વારા અકસ્માતનું કારણ શોધવાનો પ્રયાસ હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.